બોઘરા સાહેબ, અલ્પેશભાઈ અને જિગીશાબેન. તો દાદાનો દીકરો હો ને તો ઓલા તારા રહ્યા ને પાલતુ કૂતરા, પાલતુ કૂતરા કોણ?
નમસ્કાર મિત્રો, તો અત્યારે ભાઈ સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે ખેડૂત ભાઈ જોઈ રહ્યા છો મિત્રો, આ ખેડૂત ભાઈએ ગણેશ જાડેજાને જે કીધું છે મિત્રો, ગણેશ ગોંડલને જે કીધું છે ને ભાઈ, તમને લાઈવ આગળ આખો વિડીયો બતાવવાનો છું ભાઈ. તમે વિડીયો ખાલી અંત સુધી જુઓ, કેમ કે અત્યાર લગીન તમે જોયું છે કે ઘણા બધા ખુલાસા કર્યા છે અને જે પ્રમાણે ગણેશ ગોંડલે જયરાજસિંહ જાડેજા હોય, એમના જે પિતા છે જયરાજસિંહ જાડેજા, અને જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ, અને અત્યારે ગણેશ ગોંડલની વાત કરવામાં આવે ને તો ભાઈ અત્યારે ગણેશભાઈ છે એ અત્યારે જિગીશાબેન પટેલ હોય, અલ્પેશ કથિરિયા હોય કે પછી મેહુલભાઈ બોઘરા હોય, એમની સામે જે નારા લગાવ્યા હતા ને ત્યારબાદ આ ભાઈ અચાનક મિત્રો ગુસ્સે થયા છે અને ગુસ્સે થઈને શું કીધું છે ભાઈ એ લાઈવ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને હા, ચેનલ ઉપર નવા આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો સૌથી પહેલાં તમને આ ખેડૂત ભાઈનો વિડીયો બતાવું છું. ભાઈ શું કહી રહ્યા છે ગણેશ ગોંડલને જે બોડીગાર્ડ લઈ લઈને ફરે છે એના વિશે શું કહી રહ્યા છે. સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જુઓ, વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
અમારા હલકા છે, અમારા હલકા છે એટલે તારી મીટિંગ ત્યાં થઈ, બાકી તારી બેનને ત્યાં તારી મીટિંગ ન થાય. અમારા હલકા નીકળ્યા ને એટલે તારી મીટિંગ થઈ, બાકી તારી મીટિંગ ન થાય ભાઈ. આઈ સપોર્ટ બોઘરા સાહેબ, અલ્પેશભાઈ અને જિગીશાબેન.